ગળતેશ્વર તાલુકાના વડુમથક સેવાલિયા ખાતે રોડની બિસ્માર હાલત અંગે ગ્રામજનોએ આવેદનપત્ર આપ્યું.
રોડ બનાવો, રોડ બનાવો, રોડ બનાવો, રોડ બનાવો, રોડ બનાવો. હમારી માંગે, હમારી માંગે.
સેવાલિયા બજારના અધૂરા રોડનું કામ શરૂ કરવા અંગે મામલતદારને આવેદનપત્ર અપાયું. ગળતેશ્વર તાલુકાના વડુમથક સેવાલિયામાં છેલ્લા બે વર્ષથી રોડનું કામ ચાલી રહ્યું છે, જેમાં બજારના મુખ્ય માર્ગ સરદાર પટેલ માર્ગથી અટકેલું કામ સ્થાનિક રહીશો અને વેપારીઓ માટે માથાનો દુખાવો બન્યું છે. છ મહિનાથી આ કામ ખોરંભે પડ્યું છે, જેના કારણે રસ્તાની હાલત અત્યંત બિસ્માર બની ગઈ છે. સ્થાનિક વેપારી મંડળ અને પાલી પંચાયતમાં રહીશોએ આ મામલે તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવાની માંગ સાથે મામલતદારને આવેદન પાઠવ્યું છે. આવેદનમાં જણાવ્યા મુજબ, સેવાલિયા બજારના રસ્તા પર મોટા અને ભયાનક ખાડાઓ પડી ગયા છે, જેના કારણે દિવસ દરમિયાન બે થી ત્રણ દ્વિચક્રી વાહન ચાલકો પડવાના બનાવો બને છે. સતત ધૂળ ઉડવાના કારણે સ્થાનિક લોકોના સ્વાસ્થ્ય પર પણ ગંભીર અસર જોવા મળી છે. તેમજ વધતી સમસ્યાઓમાં વધુ એક ઉમેરો મહીસાગર બ્રિજનું સમારકામ છે, જે હાલમાં પંચમહાલ અને ખેડા જિલ્લાને જોડતો મુખ્ય માર્ગ બંધ હોવાને કારણે સેવાલિયા બજારમાં ટ્રાફિકનું પ્રમાણ ખૂબ વધી ગયું છે. ભારે ટ્રાફિકને કારણે ખાડાઓની સ્થિતિ વધુ ગંભીર બની છે અને મોટી દુર્ઘટનાઓ થવાનો ભય સતત વધી રહ્યું છે. સેવાલિયા બજાર વેપારી મંડળ અને પાલી પંચાયતના રહીશોએ વારંવાર રજૂઆતો કરી હોવા છતાં આજ સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. આથી તેઓએ ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
આવેદનપત્ર આપવા પાછળનું એક જ રીઝન છે કે વિકાસ પથ જે સેવાલિયા મહીસાગર બ્રિજથી લઈ અને બળીવિયા સુધી મંજૂર થયો અને એ મંજૂર થયેલો જે રસ્તો છે એ એનું એંસી ટકા કામ પૂર્ણ થઈ ગયું છે અને માત્ર વીસ ટકા જ કામ બાકી છે. તો એ કામ શા કારણથી અટકાવવામાં આવ્યું છે અને સત્વરે એને કેમ પૂરું કરવામાં નથી આવતું? અને એના લીધે જે ટ્રાફિકની સમસ્યા, જે સ્વાસ્થ્યની સમસ્યા ખૂબ વેપારીઓને પડી રહી છે, આજુબાજુના આવતા વેપારીઓને પણ એની તકલીફ પડી રહી છે. તો એ સત્વરે કામ ચાલુ કરી અને એને પૂર્ણ કરવામાં આવે અને એ કામ શાના કારણથી અટક્યું છે એનું પણ રીઝન આપવામાં આવે એવું પણ વેપારીઓ જાણવા માગે છે. જે પણ માપ હોય એ મુજબનું કામ થાય, પણ રસ્તાનું કામ ઝડપથી પૂરું કરી અને આ રસ્તો ઝડપથી બની જાય અને સુવિધા લોકોને જે જેના માટે પૈસા સરકારે ફાળવેલા છે એ પૈસાનો સદુપયોગ થાય અને શાના માટે આ રસ્તો નથી બનતો પણ સદુપયોગ થાય રસ્તાનો અને અને સેવાલિયામાં આવતી દિવાળી આ નવા રસ્તા પર થાય એવું સૌ ગ્રામજનો અને વેપારી મિત્રો પણ ચાહે છે કે આ રસ્તાનું કામ ઝડપથી થઈ જાય અને જે પણ વ્યવસ્થા કરવાની હોય અધિકારીઓ દ્વારા સત્વરે કરવામાં આવે એના માટેનું આવેદનપત્ર અમારા દ્વારા આપવામાં આવ્યું છે.